યાત્રાધામ રાજકોટ જિલ્લાના વીરપુર પંથકમાં વીજતાર પડવાનો સિલસિલો યથાવત જોવા મળ્યો હતો. સતત ત્રીજી વખત ચાલુ વીજ વાયર પડવાનો બનાવ સામે આવ્યો છે. ચાલુ લાઈન ખેડૂતોના ખેતરમાં પડતા સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. થોડા દિવસ પૂર્વે જ વીરપુરમાં બે જગ્યાએ ચાલુ વીજ લાઈન પડવાની ઘટના બની હતી. અગાઉ પણ 11 કેવી વીજ તાર પડતા એક ખેડૂત ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. અવારનવાર વીજ લાઈન પડવાની ઘટનાથી ખેડૂતોમાં રોષ જોવા મળ્યો હતો. વીજ તાર અવારનવાર પડતા હોવાથી વીજ વિભાગ, પીજીવીસીએલની કામગીરી સામે સવાલ ઉઠ્યા હતા. ભાગ્યેશ ડોબરિયા, Divyang News, વીરપુર, રાજકોટ.